ચાંદો સૂરજ રમતા તા, અમે ચાંદો સૂરજ રમતા તા. રમતા રમતા પૈસા જડ્યા, રમતા રમતા પૈસા જડ્યા. પૈસાના મેં ચીબડા લીધા, પૈસાના મેં ચીબડા લીધા. ચીબડે મને બી દીધા, ચીબડે મને બી દીધા. બી બધા મેં વાડામાં નાખ્યા, બી બધા મેં વાડામાં નાખ્યા. વાડે મને વેલો દીધો, વેલો મેં ગાયને નીરો, વેલો મેં ગાયને નીરો. ગાયે મને દૂધ આપ્યું, ગાયે મને દૂધ, દૂધ મેં મોરને પાયું, મને પીછું આપ્યું, મોરે મને પીછું બાદશાહને આપ્યું. બાદશાહે મને ઘોડો આપ્યો, બાદશાહે મને ઘોડો. ઘોડો મેં બાવળે બાંધ્યો, ઘોડો મેં બાવળે બાંધ્યો. બાવળે મને શૂળ આપી, શૂળ મેં ટીંબે ખોસી, શૂળ મેં ટીંબે ખોસી. ને માટી આપી, ટીંબે મને માટી આપી. માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો. ઘડો મેં કૂવાને આપ્યો, કૂવાએ મને પાણી આપ્યું. પાણી મેં છોડને પાયું, મને ફૂલ આપ્યા. ફૂલ મેં પૂજારીને આપ્યા, ફૂલ પૂજારી મને પ્રસાદ આપ્યો, પૂજારી મને પ્રસાદ આપ્યો. પ્રસાદ મેં બાને આપ્યો, પ્રસાદ મેં બાએ મને લાડવો આપ્યો.
લાડવો હું ખાઈ ગયો, સૌથી મોટો થઈ ગયો.